ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કડાદરા ખાતે ભારતીય જનતા પાર્ટીના અમરાજીના મુવાડા જિલ્લા પંચાયત સીટના નવા વર્ષ નિમિત્તે સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સાંસદ સભ્ય હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે કાર્યક્રમમાં આવનારા મહેમાનોને ખેસ પહેરાવીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં સદસ્ય કિરીટસિંહ બિહોલા, તાલુકા ભાજપ પ્રમુખ કેતન પટેલ જાગ તેમજ સરપંચ સુહાગ પંચાલ, હિંગળાજની મુવાડીના સરપંચ ભારતસિંહ સોલંકી, સીટના ભાજપના મંત્રી દેવરાજસિંહ ચૌહાણ, કડાદરાના સરપંચ દશરથજી ઠાકોર તથા જિલ્લા પંચાયત સીટના સરપંચો, આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિદેશી વસ્તુઓ દૂર કરો અને સ્વદેશી વસ્તુઓ વાપરો તેવી જાહેરાત પણ કાર્યક્રમ દરમિયાન કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નવા વર્ષ નિમિત્તે સૌ ભેગા મળીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી અને સુભાષચંદ્ર બોઝને એકસો ને પચાસમી જન્મજયંતિ નિમિત્તે તેમને ફૂલહાર પણ પહેરાવ્યા હતા. આ કાર્યક્રમનું આયોજકો દ્વારા ખૂબ જ સારું આયોજન કરવામાં આવ્યું હતું અને છેલ્લે સ્વરૂચિ ભોજન લઈને આ કાર્યક્રમનું સમાપન પણ કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.